સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના યુનિયનોના હોદ્દેદારો, સભ્યો અને કાર્યકરોએ ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચના યુનિયન ઓફિસે કબજો અને યુનિયનોની બદનામીના આરોપોને લઈને એક દિવસનો ધરણો યોજ્યો. યુનિયનના નેતાઓએ જણાવ્યું હતું કે ડેપ્યુટી કમિશનરની કાર્યવાહી યુનિયન ચળવળને નિષ્ક્રિય કરવાનો પ્રયાસ છે. તેઓએ મુખ્યત્વે ત્રણ માંગણીઓ કરી હતી. ડેપ્યુટી કમિશનર શ્રીમતી નિધિ સિવાચને ડેપ્યુટેશન પરથી તાત્કાલિક ગુજરાત સરકાર દ્વારા પરત બોલાવી લેવા, એસએમસી દ્વારા કબજે કરાયેલ તમામ યુનિયન ઓફિસોનો કબજો તાકીદે યુનિયનોને માનભેર પરત કરવો, યુનિયનોની ચાલુ પડતર માંગણીઓનું તાકીદે નિરાકરણ કરવું. આ ધરણામાં ભાગ લેતા યુનિયનના સભ્યોએ જણાવ્યું હતું કે યુનિયન ઓફિસોનો કબજો લેવાથી તેમની નિયમિત કામગીરી અને કર્મચારીઓ સાથેના સંપર્કમાં વિક્ષેપ પડ્યો છે. તેઓએ આ કાર્યવાહીને શ્રમિકોના સંગઠન અને અભિવ્યક્તિના અધિકારો પર હુમલો ગણાવ્યો હતો. આ ધરણામાં સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળના વિવિધ સંગઠન યુનિયનોના સભ્યોએ ભાગ લીધો હતો. તેઓએ જણાવ્યું હતું કે જો તેમની માંગણીઓ પર તાત્કાલિક ધ્યાન ન આપવામાં આવે તો તેઓ આગળનો કડક પગલાં ભરવા માટે બંધનકર્તા ગણાશે.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ. અમારા મહામંડળ તરફથી આજ રોજ સુરત મહાનગરપાલિકાના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ગત 19મી નવેમ્બરની મધ્યરાત્રિએ એટલે અને 20મી તારીખે મોડી રાત્રિએ સુરત મહાનગરપાલિકાના પરિસરમાં આવેલ અમારી યુનિયન ઓફિસોના તાળા તોડી અને બળજબરીપૂર્વક જે કબજો લઈ લેવામાં આવ્યો, અમારો સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો, તેના વિરોધમાં અને સાથે સાથે અમારા યુનિયનોને જે રીતે બદનામ કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુનિયનના અગ્રણીઓને બદનામ કરવામાં આવ્યા છે, તેનો પણ આજે આ તકે અમે વિરોધ કરી રહ્યા છીએ. અને આ કૃત્ય સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટેશન પર મુકાયેલા ડેપ્યુટી કમિશનર શ્રી દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમે ગુજરાત સરકાર પાસે અમે માંગણી કરી રહ્યા છીએ કે આ ડેપ્યુટી કમિશનરશ્રીને ડેપ્યુટેશન પરથી તાકીદે સરકારમાં પરત બોલાવી લેવા જોઈએ. અમારા યુનિયનોની માંગણીઓ, કેટલીક માંગણીઓ તો 3-4 વર્ષથી હજી સુધી બાકી છે, એ તમામ માંગણીઓ પર તાકીદે પૂરી કરવામાં આવે અને તેમાં ખાસ કરીને અમારા જે કર્મચારીઓ 50 જેટલા જે અમારા કર્મચારીઓ ચાલુ નોકરીએ અવસાન પામ્યા, એમના સંતાનોને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી, તેનો તાકીદે અમલ કરવામાં આવે. અને અમારા ખાસ કરીને વર્ગ 4ના જે કામદારો, કામદાર ભાઈ બહેનો ચાલુ નોકરીએ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપે તો એમના એક સંતાનને નોકરી આપવામાં આવે આશ્રિત તરીકે, એ અંગેની પણ આજ રોજ અમે અહીં માંગણી કરી રહ્યા છીએ.